મમતા દિવસ અંતર્ગત રૈયા ગામ ખાતેની આંગણવાડીની મુલાકાત લેતા નાયબ કમિશનર મનીષ ગુરવાની નંદનવન આરોગ્ય કેન્દ્રની પણ વિઝિટ કરી હતી. આંગણવાડી કેન્દ્ર ખાતે બાળકોના વજન અને ઊંચાઈનું ક્રોસ વેરિફિકેશન કર્યું. આરોગ્ય કેન્દ્ર ખાતે OPD registration, National Health Mission, સ્વચ્છતા અને લેબોરેટરીની ચકાસણી કરી. રાજકોટ મહાનગરપાલિકાના નાયબ કમિશનર શ્રી મનીષ ગુરવાની, આઈએએસ એ આજે તા. 16 જુલાઈ 2025ના રોજ મમતા દિવસ અંતર્ગત રૈયા ગામ ખાતે આવેલ આઈસીડીએસ શાખાની આંગણવાડીની મુલાકાત લીધી હતી. ત્યારબાદ નંદનવન આરોગ્ય કેન્દ્રની પણ નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રીએ વિઝિટ કરી હતી. આ વિઝિટ દરમિયાન તેમણે આંગણવાડી કેન્દ્ર ખાતે બાળકોના વજન અને ઊંચાઈનું ક્રોસ વેરિફિકેશન કર્યું હતું, તેમજ આરોગ્ય કેન્દ્ર ખાતે OPD registration, National Health Mission, સ્વચ્છતા અને લેબોરેટરીની ચકાસણી કરી હતી.